ચામડીના રોગો ઝડમૂળથી મટાડો ફંગલ ઇન્ફેક્શન ખરજો અને ખંજવાળ માટે સસ્તી અને અસરકારક દેશી દવા નમસ્કાર મિત્રો હું છું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આગરમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સામનો ઘણા લોકો ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં રહેતા લોકો રોજ કરે છે એક એવી સમસ્યા જે આપણને શારીરિક અને માનસિક રીતે પરેશાન કરે છે આ વિષય છે ચામડીના રોગો ખાસ કરીને ફંગલ ઇન્ફેક્શન ખરજવું અને ખંજવાળ આપણે તેને સામાન્ય રીતે ધાધર કે ધરાજ તરીકે પણ ઓળખીએ છીએ આ સમસ્યાઓ ઘણી આપણને નાની લાગે છે પરંતુ જો તેને અવગણવામાં આવે તો તે આખા શરીર પર ફેલાઈ શકે છે અને આપણા આત્મવિશ્વાસ ઉપર પણ નકારાત્મક અસર કરી શકે છે ઘણા લોકો તેના માટે મોંઘી દવાઓ અને ક્રીમનો ઉપયોગ કરે છે પરંતુ ઘણીવાર તે સમસ્યાને જળમૂળથી મટાડતી નથી પરંતુ માત્ર તેના લક્ષણોને દબાવી દે છે આજના આ વિડીયોમાં હું તમને ચામડીના રોગોને મટાડવા માટેની સૌથી સસ્તી અને અસરકારક રીતો વિશે જણાવીશ આ પદ્ધતિઓ આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાનના સમન્વય પર આધારિત છે આ ઉપચારથી તમે એક જ અઠવાડિયામાં ફરક જોઈ શકશો કારણ કે આ ઉપચાર ફક્ત બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તમારા લોહીને શુદ્ધ કરશે જેનાથી ખંજવાળ અને ચેપ સંપૂર્ણપણે ગાયબ થઈ જશે મિત્રો આજના વિડીયોની શરૂઆત કરતા પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું તમે ક્યાં શહેર કે ગામમાંથી આ વિડિયો જોઈ રહ્યા છો કૃપા કરીને કોમેન્ટમાં તમારા શહેર કે ગામનું નામ લખો જેથી મને ખબર પડે કે મારો આ વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચી રહ્યો છે તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ ભાગ બે ચામડીના રોગો અને ફંગલ ઇન્ફેક્શનની વૈજ્ઞાનિક સમજ અને મૂળભૂત કારણો મિત્રો સૌથી પહેલાં સમજીએ કે આ ચામડીના રોગો શા માટે થાય છે વૈજ્ઞાનિક રીતે ચામડીના રોગોના ઘણા કારણો હોય છે પરંતુ સૌથી સામાન્ય કારણ છે ફંગલ ઇન્ફેક્શન ફંગસ એ સૂક્ષ્મ જીવો છે જે ભેજવાળા અને ગરમ વાતાવરણમાં ઝડપથી વિકસે છે ફંગલ ઇન્ફેક્શનના મુખ્ય કારણો નંબર એક ભેજવાળું વાતાવરણ આપણું શરીર કુદરતી રીતે જ ગરમી અને પરસેવો ઉત્પન્ન કરે છે ભેજવાળા વાતાવરણમાં આ પરસેવો ઝડપથી સુકાતો નથી શરીરના એવા ભાગો જ્યાં હવા ઓછી પહોંચે છે જેમ કે જાંગ બગલ પગની આંગળીઓ વચ્ચે અને પેટના નીચેના ભાગમાં ત્યાં પરસેવો જમા થાય છે આ ભેજ અને ગરમી ફંગસ માટે એક આદર્શ વાતાવરણ પૂરું પાડે છે ફંગસ આ ભેજ અને ગરમીનો ઉપયોગ કરીને ઝડપથી વૃદ્ધિ પામે છે અને ચેપ ફેલાવે છે નંબર બે અસ્વચ્છતા જો આપણે આપણા શરીરને ખાસ કરીને પરસેવાવાળા ભાગોને નિયમિત અને યોગ્ય રીતે સાફ ન રાખીએ તો ફંગસને વિકસવા માટે સરળતાથી જગ્યા મળે છે પરસેવો અને મૃત ત્વચાના કોષો અને ધોળનું મિશ્રણ ફંગસ માટે ઉત્તમ આહાર પૂરું પાડે છે આ ઉપરાંત ભીના કપડાં લાંબા સમય સુધી પહેરી રાખવા બીજાના ટુવાલ કે કપડાં વાપરવા અને ભીના ચંપલ પહેરવા પણ ચેપનું કારણ બની શકે છે નંબર ત્રણ રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ એ કુદરતી સંરક્ષણ પ્રણાલી છે જ્યારે આ પ્રણાલી નબળી પડે છે ત્યારે શરીર બહારના ચેપ સામે લડી શકતું નથી કુપોષણ ઓછો આહાર લાંબા સમય સુધી ચાલતા રોગો જેમ કેમોથેરાપી અને અમુક દવાઓના કારણે રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે ડાયાબિટીસના દર્દીઓ માટે આ સમસ્યા વધુ ગંભીર હોઈ શકે છે કારણ કે તેમના લોહીમાં શર્કરાનું પ્રમાણ વધુ હોય છે જે ફંગસના વિકાસ માટે અનુકૂળ છે નંબર ચાર અન્ય કારણો ઘણીવાર ત્વચાને થતી નાની ઈજાઓ ખોટા સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ અને એલર્જી પણ ફંગલ ઇન્ફેક્શનને વેગ આપી શકે છે હવે વાત કરીએ ફંગલ ઇન્ફેક્શનના સામાન્ય લક્ષણો વિશે તીવ્ર ખંજવાળ આ સૌથી સામાન્ય અને પરેશાન કરનાર લક્ષણ છે ખંજવાળ એટલી તીવ્ર હોય છે કે વ્યક્તિને શાંતિ મળતી નથી અને તે વારંવાર તે ભાગને ખંજવાળવા માટે મજબૂર બને છે લાલ ચકામાં ચામડી પર લાલ કે કાળા રંગના ગોળાકાર કે અંડાકાર ચકામાં દેખાય છે જેની કિનારીઓ ઉપસેલી હોય છે ઘણીવાર આ ચકામાં ધીમે ધીમે મોટા થતા જાય છે ત્વચા પર પોપડી ઇન્ફેક્શન ભાગ પર ત્વચા સૂકી થઈ જાય છે અને તેના પર નાની નાની પોપડીઓ નીકળે છે જે ખંજવાળવાથી ખરી પડે છે પરસેવો અને ગરમી અસરગ્રસ્ત વિસ્તારમાં અતિશય ગરમી અને પરસેવો થાય છે જે ખંજવાળને વધુ તીવ્ર બનાવે છે અસામાન્ય ગંધ કેટલાક ગંભીર કિસ્સાઓમાં ચેપગ્રસ્ત ભાગમાંથી અસામાન્ય ગંધ પણ આવી શકે છે આયુર્વેદિક દ્રષ્ટિકોણ આયુર્વેદમાં આ સમસ્યાને કંડુ તરીકે ઓળખવામાં આવે છે અને તેનું મુખ્ય કારણ રક્ત એટલે કે લોહી અને દોષની અશુદ્ધિ માનવામાં આવે છે જ્યારે શરીરમાં પિત્ત અને દોષનું અસંતુલન થાય છે ત્યારે તે લોહીમાં ઝેરી તત્વો એટલે કે આમ એકઠા કરે છે આ ઝેરી તત્વો ચામડી પર ફોડલીઓ ખંજવળ અને ચેપનું કારણ બને છે આયુર્વેદ માને છે કે માત્ર બાહ્ય ઉપચાર પૂરતો નથી કારણ કે જ્યાં સુધી લોહી શુદ્ધ ન થાય ત્યાં સુધી રોગ વારંવાર પાછો આવે છે ભાગ ત્રણ ચામડીના રોગો માટે આયુર્વેદિક અને દેશી ઉપચારનું વિગતવાર વર્ણન મિત્રો આયુર્વેદમાં ચામડીના રોગોને મટાડવા માટે મુખ્ય બે રીતો છે આંતરિક ઉપચાર એટલે કે લોહી શુદ્ધ કરવું અને બાહ્ય ઉપચાર એટલે કે ચેપગ્રસ્ત ભાગ પર દવા લગાવવી ચાલો આ બંને ઉપચારોને વિગતવાર સમજીએ નંબર એક આંતરિક ઉપચાર લોહી શુદ્ધ કરવાનો રામબાણ ઈલાજ આ ઉપચાર સૌથી મહત્વપૂર્ણ છે કારણ કે જો લોહી શુદ્ધ નહીં થાય તો ચેપ વારંવાર પાછો આવશે આંતરિક ઉપચારથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે નંબર એક લીમડો અને હળદરનું સેવન શા માટે લીમડો એ કુદરતી એન્ટી બેક્ટેરિયલ એન્ટી ફંગલ અને એન્ટી વાયરલ ગુણધર્મોથી ભરપૂર હોય છે તે લોહીમાંના ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે હળદર એ કુદરતી બળતરા વિરોધી અને એન્ટીસેપ્ટિક છે જે લોહીને શુદ્ધ કરે છે અને શરીરના અંદરના સોજાને ઘટાડે છે કેવી રીતે ઉપયોગ કરવો સવારે સવારે ખાલી પેટે પાંચથી સાત લીમડાના પાન ચાવીને ખાવો જો તમને પાન કડવા લાગતા હોય તો લીમડાના પાનનો રસ કાઢીને તેમાં થોડુંક મધ મિક્સ કરીને પી શકો છો સવાર સાંજ અડધી ચમચી શુદ્ધ હળદર પાવડર એક ગ્લાસ ગરમ પાણીમાં મિક્સ કરીને સવારે અને સાંજે પીવો જો તમે ગાયના દૂધ સાથે હળદર પી શકો તો તે વધુ ફાયદાકારક છે આ ઉપચાર એક અઠવાડિયામાં જ અસર બતાવશે અને લાંબા સમય સુધી ચાલુ રાખવાથી લોહી સંપૂર્ણપણે શુદ્ધ થઈ જશે નંબર બે મંજીષ્ઠવાદી ક્વાથ શા માટે આયુર્વેદમાં લોહી શુદ્ધ કરવા માટે આ એક શ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવે છે મંજીષ્ઠવાદી ક્વાથે મંજીષ્ઠા હરિતકી બહેડા આમળા લીમડો અને અન્ય ઔષધિઓનું મિશ્રણ છે તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢીને લોહીને સ્વચ્છ બનાવે છે અને ત્વચાના રોગોને જળમૂળથી મટાડે છે કેવી રીતે ઉપયોગ કરવો બજારમાં તૈયાર ક્વાથ મળે છે તેના પર લખેલી સૂચનાઓ મુજબ મિલી સવારે અને સાંજે ભોજન પછી પીવો આનાથી ચામડીના બધા રોગોમાં ચમત્કારિક ફાયદો થશે નંબર ત્રણ જીવનશૈલી અને આહારમાં ફેરફાર પિત્ત અને કફનો આહાર ટાળો તીખું તળેલું મસાલેદાર ખાટું અથાણા અને વધારે પડતા મીઠા આહારથી પિત્ત અને કફ વધે છે જેના કારણે ચામડીના રોગો વધે છે આ પ્રકારના ખોરાકને સંપૂર્ણપણે ટાળો આહારમાં કડવાશ ઉમેરો કારેલા લીમડો હળદર ગળો જેવી કડવી વસ્તુઓનો આહારમાં સમાવેશ કરો કડવા સ્વાદવાળી વસ્તુઓ લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે પાણીનું સેવન દિવસભર પૂરતું પાણી પીવો પાણી શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે નંબર બે બાહ્ય ઉપચાર ચેપગ્રસ્ત ભાગ પર લગાવવાની દવા આ ઉપચાર તાત્કાલિક રાહત આપે છે અને ચેપને આગળ વધતો અટકાવે છે નંબર એક હળદર અને નાળિયેર તેલ કેવી રીતે ઉપયોગ કરવો એક ચમચી શુદ્ધ હળદર પાવડર અને બે ચમચી શુદ્ધ નાળિયેર તેલનું મિશ્રણ બનાવો આ મિશ્રણને દિવસમાં બે વખત ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર લગાવો નાળિયેર તેલ ચેપને ફેલાતો અટકાવે છે અને ત્વચાને ગરમ રાખે છે જ્યારે હળદર ઇન્ફેક્શનને મટાડવામાં મદદ કરે છે આ ઉપચાર ખાસ કરીને સૂકા ખરજવા માટે ખૂબ જ અસરકારક છે નંબર બે લીમડાના પાન અને નારિયેળ તેલ કેવી રીતે ઉપયોગ કરવો લીમડાના તાજા પાનને પીસીને તેની પેસ્ટ બનાવો આ પેસ્ટમાં થોડું નારિયર તેલ મિક્સ કરીને ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર લગાવો તેને પંદરથી વીસ મિનિટ સુધી રહેવા દઈને પાણીથી ધોઈ નાખો લીમડાના પાનમાં રહેલા એન્ટી ફંગલ ગુણધર્મો ચેપને ઝડપથી દૂર કરે છે નંબર ત્રણ કુવારપાઠું એટલે કે એલોવેરા શા માટે કુવારપાઠામાં બળતરા વિરોધી અને ઠંડક આપવાના ગુણ હોય છે તે ખંજવળ અને બળતરામાં તાત્કાલિક રાહત આપે છે અને ત્વચાને શાંત કરે છે કેવી રીતે ઉપયોગ કરવો કુવારપાઠાના તાજા પાનમાંથી જેલ કાઢીને સીધા ઇન્ફેક્શનવાળા ભાગ પર લગાવવો આનાથી ખંજવળ અને બળતરામાં તાત્કાલિક રાહત મળશે નંબર ચાર ચંદન અને ગુલાબજળ શા માટે ચંદન અને ગુલાબજળ બંને ઠંડક આપનાર અને બળતરા વિરોધી ગુણધર્મો ધરાવે છે તેઓ ખંજવળ અને બળતરાને શાંત કરે છે કેવી રીતે ઉપયોગ કરવો ચંદન પાવડરમાં થોડું ગુલાબજળ મિક્સ કરીને પેસ્ટ બનાવો અને તેને ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર લગાવો તે સુકાઈ જાય પછી તેને ધોઈ નાખો આ ઉપચાર ખાસ કરીને ગરમીના દિવસોમાં ખૂબ જ ફાયદાકારક છે ભાગ ચાર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આ દેશી દવાઓ શું કામ કરે છે મિત્રો આ દેશી દવાઓ સદીઓથી ઉપયોગમાં લેવાઈ રહી છે આધુનિક વિજ્ઞાને પણ તેના ફાયદાઓ સાબિત કર્યા છે આયુર્વેદિક ઉપચારોને વિજ્ઞાનની કસોટી ઉપર પણ ચકાસવામાં આવ્યા છે નંબર એક હળદર હળદરમાં કર્ક્યુમિન નામનું શક્તિશાળી રાસાયણિક ઘટક હોય છે જે શક્તિશાળી બળતરા વિરોધી એન્ટી ફંગલ અને એન્ટી ગુણધર્મો ધરાવે છે કર્ક્યુમિન ફંગસના કોષોની વૃદ્ધિને અટકાવે છે અને સોજાને ઘટાડે છે જેનાથી ખંજવળ અને બળતરામાં રાહત મળે છે નંબર બે લીમડો એટલે કે નીમ લીમડામાં નિમબિન અને અઝાડી રાક્ટિન અને અન્ય શક્તિશાળી સંયોજનો હોય છે આ રસાયણો એન્ટી કે એન્ટી ફંગલ અને દિવાલને નષ્ટ કરવામાં અને તેના પ્રજનનને અટકાવવામાં અસરકારક છે નંબર ત્રણ નાળિયેર તેલ એટલે કે કોકોનટ ઓઇલ નાળિયેર તેલમાં કેપ્રિલિક એસિડ અને લોરિક એસિડ જેવા મધ્યમ શૃંખલા ફેટી એસિડ હોય છે આ એસિડ ફંગસના કોષોને નષ્ટ કરવામાં મદદ કરે છે ખાસ કરીને કેપ્રિલિક એસિડ કેન્ડિડા નામની ફંગસ સામે ખૂબ જ અસરકારક છે નંબર ચાર કુવારપાટું એટલે કે એલોવેરા કુવારપાઠામાં એલોઇન અને એન્થ્રાક્વિનોન્સ જેવા સંયોજનો હોય છે જે કુદરતી રીતે બળતરા વિરોધી અને એનાલ્જેસિક એટલે કે પીળા ઘટાડનાર ગુણધર્મો ધરાવે છે તે ત્વચાને ઠંડક આપે છે અને ખંજવાળ તેમજ બળતરામાં તાત્કાલિક રાહત આપે છે આ ત્રણેય ઘટકોનું મિશ્રણ ફંગલ ઇન્ફેક્શન સામે ખૂબ જ અસરકારક સાબિત થાય છે આ દેશી દવાઓ માત્ર લક્ષણોને દબાવતી નથી પરંતુ ફંગસના મૂળ કારણ પર કામ કરીને તેને મૂળથી દૂર કરે છે ભાગ પાંચ ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ ગંભીર પરિસ્થિતિઓ મિત્રો જો કે આ ઘરેલું ઉપચાર ખૂબ જ અસરકારક છે પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે સ્વ ઉપચાર હંમેશા સુરક્ષિત હોતો નથી નંબર એક જો ચેપ એક અઠવાડિયામાં ઓછો ન થાય જો ઉપરોક્ત ઉપચાર અપનાવ્યા પછી પણ એક અઠવાડિયામાં કોઈ સુધારો ન દેખાય અથવા સ્થિતિ વધુ બગડે તો તરત જ તબીબી સલાહ લ્યો નંબર બે જો ચેપ વધુ ફેલાય જો ચેપગ્રસ્ત ભાગ ફેલાતો જાય અને આખા શરીર પર ફેલાવવાની શક્યતા હોય તો તે ગંભીર સ્થિતિ સૂચવે છે આ કિસ્સામાં મોંઘી અને શક્તિશાળી દવાઓની જરૂર પડી શકે છે નંબર ત્રણ જો તાવ આવે કે શરીરમાં સોજો આવે જો ચેપની સાથે તાવ ઠંડી અથવા શરીરમાં સોજા જેવા ગંભીર લક્ષણો જોવા મળે તો તે ગૌણ બેક્ટેરિયલ ચેપ અથવા અન્ય કોઈ ગંભીર રોગની નિશાની હોઈ શકે છે નંબર ચાર જો તમે ડાયાબિટીસના દર્દી છો ડાયાબિટીસના દર્દીઓમાં ચેપ ઝડપથી ફેલાઈ શકે છે અને તે ગંભીર પણ બની શકે છે તેમની રોગપ્રતિકારક શક્તિ નબળી હોવાથી ઘરેલું ઉપચાર પર આધાર રાખવાને બદલે તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ નંબર પાંચ જો ચેપમાંથી પરું કે લોહી નીકળે જો ચેપગ્રસ્ત ભાગમાંથી પરું લોહી કે કોઈ અન્ય પ્રવાહી નીકળતું હોય તો તે ગંભીર ચેપ સૂચવે છે અને તાત્કાલિક તબીબી ધ્યાન જરૂરી છે ભાગ છ કોના માટે આ ઉપચાર ઉપયોગી છે અને કોના માટે નહીં મિત્રો દરેક ઉપચાર દરેક વ્યક્તિ માટે યોગ્ય નથી હોતો તેથી આ ઉપચાર કોના માટે ઉપયોગી છે અને કોના માટે નથી તે સમજવું ખૂબ જ જરૂરી છે આ ઉપચાર કોના માટે ઉપયોગી છે જેમને પ્રારંભિક તબક્કામાં ચામડીના રોગો છે જેમને વારંવાર ફંગલ ઇન્ફેક્શન થાય છે અને તેઓ તેને જળમૂળથી મટાડવા માંગે છે જેઓ કુદરતી અને આયુર્વેદિક ઉપચારમાં વિશ્વાસ રાખે છે અને રસાયણોથી દૂર રહેવા માંગે છે જેઓ સામાન્ય ખંજવાળ ધાદર અને ખરજવાથી પીડાય છે અને જેમને ગંભીર લક્ષણો નથી હવે વાત કરીએ આ ઉપચાર કોના માટે ઉપયોગી નથી જેમને ચામડીનો ચેપ ખૂબ જ ઊંડો છે અને તેમાંથી પરુ કે લોહી નીકળી રહ્યું છે જેમને ચામડીના રોગોની સાથે તાવ ઠંડી કે અન્ય ગંભીર લક્ષણો જોવા મળે છે જેમને ડાયાબિટીસ, એચઆઈવી જેવા રોગો છે અને તેમની રોગપ્રતિકારક શક્તિ ખૂબ નબળી છે જેમને લાંબા સમયથી દવાઓ ચાલી રહી છે અને ડોક્ટરે અન્ય ઉપચારની સલાહ આપી છે ભાગ 7 નિષ્કર્ષ અને સ્વસ્થ જીવનશૈલીનું મહત્વ મિત્રો આશા છે કે આ વિડિયો તમને ચામડીના રોગોની સાચી સમજ અને તેના જડમૂર્તિ ઉપચારની માહિતી આપી શક્યો હશે આપણે શીખ્યા કે ચામડીના રોગોનું મુખ્ય કારણ આંતરિક અને બાહ્ય અસ્વચ્છતા અને લોહીની અશુદ્ધિ છે આ સમસ્યાને દૂર કરવા માટે આપણે કુદરતી ઉપચારો અપનાવી શકીએ છીએ પરંતુ સૌથી મહત્વનું એ છે કે આપણે સ્વચ્છતા અને સ્વસ્થ જીવનશૈલીને અપનાવીએ સ્વચ્છતા રોજ નિયમિત સ્નાન કરો પરસેવાવાળા ભાગોને હંમેશા સુકા રાખો ભીના કપડા કે ભીના મોજા લાંબા સમય સુધી પહેરી ન રાખો બીજાના ટુવાલ કપડા કે ચંપલનો ઉપયોગ કરવાનું ટાળો આહાર આહારમાં કડવા અને તાજા ફળો શાકભાજી અને લીલા પાંદડાવાળા શાકનો સમાવેશ કરો તીખા તળેલા અને મસાલેદાર ભોજનથી દૂર રહો માનસિક સ્વસ્થતા તણાવ પણ ચામડીના રોગોને વધારી શકે છે તેથી યોગ પ્રાણાયામ અને ધ્યાનનો નિયમિત અભ્યાસ કરો યાદ રાખો સ્વસ્થ શરીર અને સ્વસ્થ લોહી એટલે સ્વસ્થ જીવન જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે ત્યાં સુધી મસ્ત રહો સ્વસ્થ રહો